નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. રાજ્યમાં વાવણી લાયક વરસાદ ક્યારે પડશે તથા ગુજરાતમાં ચોમાસું ક્યારે થશે અને કેવું રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાની અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, કેરળમાં દરિયા કિનારા અને ઉત્તર પૂર્વના ભાગમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી થઈ ગઈ છે, ત્યારે હવામાન વિભાગની આગાહીના એક દિવસ પહેલા જ ચોમાસું શરૂ થઈ ગયું છે. મિત્રો, સામાન્ય રીતે ઉત્તર પૂર્વમાં 5 જૂન સુધીમાં ચોમાસાની એન્ટ્રી થતી હોય છે, પરંતુ રેમલ વાવાઝોડાના કારણે વહેલું ચોમાસું આવ્યું હોવાની શક્યતા રહેલી છે. મિત્રો, ખાસ કરીને 27 જૂન સુધીમાં એટલે કે જૂનના અંત સુધીમાં દિલ્હીમાં ચોમાસું પહોંચવાની સંભાવના રહેલી છે, જ્યારે બિહારમાં સમયસર ચોમાસું પહોંચે તેવી અને ગુજરાતમાં 10 જૂન સુધી ચોમાસાની એન્ટ્રી થવાની શક્યતા રહેલી છે. મિત્રો, ખાસ કરીને ઝારખંડ, છત્તીસગઢ અને મધ્યપ્રદેશના અમુક ભાગોમાં પણ 10 જૂને ચોમાસાની એન્ટ્રી થશે. મિત્રો, ત્યારે આ મુદ્દે હવામાન નિષ્ણાંત તે જણાવ્યું છે કે આજથી નૈઋત્યના ચોમાસું શરૂ થઈ ગયું છે. અત્યારે કેરળમાં ચોમાસું વહેલું પહોંચ્યું છે, એટલે ગુજરાતમાં પણ વહેલું ચોમાસું આવશે તેવું ન માની શકાય, પરંતુ સામાન્ય કરતા એક દિવસ વહેલું એટલે કે ગુજરાતમાં 14 જૂને ચોમાસું આવી શકે છે. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યા અનુસાર સોમનાથ, જુનાગઢ, અમરેલી, વલસાડ, ગીરથી ચોમાસાનો પ્રારંભ થશે. 14થી 25 જૂન સુધીમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદ થશે. 14થી 25 જૂનમાં વાવણી લાયક વરસાદ પણ થઈ જશે અને 14થી 25 જૂન સુધીમાં 2થી 3 તબક્કામાં વરસાદ થશે. મિત્રો, ખાસ કરીને 5થી 8માં પ્રી મોન્સૂનના ભાગરૂપ વરસાદી ઝાપટા આવશે અને આ વખતે સામાન્ય કરતા વહેલું ચોમાસું આવશે. મિત્રો, વધુમાં જણાવીએ કે આ વર્ષે રાજ્યમાં 98થી 108% વરસાદ નોંધાશે. મિત્રો, રાજ્યના 4 જિલ્લામાં ધૂળની આંધીની આગાહી પણ કરાઈ છે. આગામી 3 દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં ડસ્ટ સ્ટોર્મની આગાહી પણ કરાઈ છે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીનો ઘટાડો થશે. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. મિત્રો, જ્યારે દક્ષિણ પશ્ચિમ પશ્ચિમના તરફના પવનો ફૂંકાતા ગરમીમાં આંશિક ઘટાડો થશે, જ્યારે અરબી સમુદ્ર પરથી પવન આવતા હવામાં ભેજનું પ્રમાણ પણ વધ્યું છે, જેથી પવનની ગતિ 25થી 30 કિલોમીટર રહેવાની શક્યતા પણ રહેલી છે. મિત્ર, ગુજરાતભરમાં અંબાલાલ પટેલની મોટી આગાહી કરી છે, જેમાં ચોમાસાની શરૂઆતમાં જ સારો વરસાદ પડશે અને વરસાદ પણ વહેલો આવશે. ખાસ કરીને 4 જૂન સુધીમાં વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં આવી જશે. તેમના જણાવ્યા અનુસાર આંધી વળોટ સાથે પ્રી મોન્સૂનનો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, ગુજરાત અને રાજસ્થાનની વાત કરીએ તો દેશમાં ચોમાસા અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષે સામાન્ય કરતા વધુ વરસાદ થવાની શક્યતા રહેલી છે. સરેરાશ 108% સુધી વરસાદ પડી શકે છે, જેમાં મધ્ય ભારત, દક્ષિણ ભારતના રાજ્યમાં વધુ વરસાદ પડશે, જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણ પર પણ અસર થશે. મિત્રો, જલ્દી વરસાદ આવવાથી રાજસ્થાન, ગુજરાતના લોકોને ગરમીમાં રાહત મળશે, જ્યારે બંને રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમી પણ ઘટશે. વધારે વરસાદથી અર્થતંત્રને વેગ મળવાની ધારણા પણ રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.